જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આ દુનિયામાં સંત, દાતાર, સુરવીર, બારવટિયા કેટલા કેટલા થઈ ગયેલા છે સાહેબ, એની કોઈ ગણિત નથી. બારવટિયા બને ને બારવટિયામાં પાછા ભગતે બને. સાહેબ, કંસ ધરતીની માલિક હોય, કંસ ધરતીનો કાળો નાગ જે કહેવાય જેસલ જાડેજો, કંસ ધરતીની માથે નામ પડે અને છોકરા રોતા હોય તો સાના રહી જાય. જાડેજો એમ ખબર થાય તો સાના રહી જાય સાહેબ. એ જાડેજો જેસલ જગનો સોલટો, તોળીએ તણનર તારિયા સાસટીયો ને સધીર, જેસલ જગનો સોલટો સાહેબ પલમાં કીધો પીર. એ જાડેજો સાહેબ આમ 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 ઘોડાની માથે જ્યારે સડીને નીકળે ને ઈ ઈ લૂંટફાટ કરવા કંસનો જાડેજો આમ આમ ધરતીની માથે નીકળે ને તો તમને એમ લાગે કે મણિધર વિયો આવતો હોય. કાળા નાગથી વિચિત્ર જેના દ્રશ્ય હતા. અને સાહેબ તમે વિચાર તો કરો, દુનિયા કાપી નાખી અને પોતાના બેન ભાણેજને ન મૂક્યા. સાહેબ આટલો બધો ત્રાસની માથે પોગી ગયેલો. એ લૂંટી કુંવારી જાન તોળાંદે, લૂંટી કુંવારી જાન જો, એવા હાથ વીસ મોર બંધા મારિયા, મેં તો હાથ વીસ મોર બંધા મારિયાજી. ઘણું છે સાહેબ, પણ એટલી કુંવારીયું જાનું લૂંટી હાથ વીહું તો મોડ બંધા માર્યા. આવો જે જાડેજો કંસ ધરતીનો, જેને એમ કહેવાય કે સાહેબ છોકરા સાના જે રહી જાય એમ નહીં, ગામેડું કંપી ઉઠે જાડેજો આવ્યો હતા. સાહેબ જો આવા નહીં, જો કદાચ કોઈ સતી નારી મળી ગયા હોય અને સીધા કરી દીધા હોય, જેને પારસમણી કહેવામાં આવે. પારસમણી સાહેબ ખરેખર મળી ગઈ હોય તો લોખંડને હોનું બનાવી દે. તમારા હાથમાં પારસમણી આવે અને લોખંડનો ખાંગડો કદાચ એને આમ અડાડો ને તો હોનું થઈ જાય. એમ આજે જાડેજો લોખંડ જેવો હતો અને પારસમણી માતા તોળાદે મળ્યા અને એને સાહેબ એક દી પીર બનાવી દીધેલ. અને સાહેબ કીધેલું છે, તોળીએ તણનર તારિયા સાસટીયો અને સધીર, જેસલ જગનો સોલટો સાહેબ એને પલમાં કીધો પીર. આવી નારીયું જો કદાચ મળી ગયા હોય તો લૂંટારા માલા પીર થઈ હગે અને એના સાહેબ નામ રે ને એના ઇતિહાસ હું તમે ગાય હગીએ. જય માતાજી.
હવે આ તમે.